બલિરાજાને જ્યારે રાખડી બાંધી તો બલિરાજાએ બેનને કહ્યું કે તમને શું આપું બેન? હું લક્ષ્મીજીએ તો માગ્યું કે મને તારા દ્વારપાળ આપી દે, પણ હમણાં હવે 19 તારીખે આ બહુ પવિત્ર તહેવાર આવી રહ્યો છે. ભાઈ અને બેનના પ્રેમનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. અને મારી વ્યાસપીઠથી આપ સૌને પ્રાર્થના છે, તમામ બહેનોને, કે જ્યારે તમારા ભાઈના હાથે રાખડી બાંધો, તમને કવર આપે, કોઈ નાની મોટી ગિફ્ટ આપે તો પાછી આપી દેજો. અને એટલું કહેજો કે તારે ગિફ્ટ આપવી હોય તો એટલી આપ, તારી પાસે કોઈ પાન માવો ખાતો હોય તો એ છોડી દે, તું બીજું ત્રીજું કાંઈ વ્યસન કરતો હોય તો એ છોડી દે, તારા પરિવારની સાથે એકદમ પ્રેમથી રહે. આટલી ગિફ્ટ મને આપીશ તો મારા માટે બહુ મોટી ગિફ્ટ છે તારી તરફથી. તું વ્યસન છોડી દઈશ તો મોટામાં મોટી મને ગિફ્ટ છે તારા તરફથી. અને આ સંસારની કોઈ બેન એવી નથી કે પોતાના ભાઈની સંપત્તિની ભૂખી હોય. બેનના સાસરામાં કોઈ પ્રસંગ આવે ત્યારે વારે વારે ગામના રસ્તા પર નજર કરીને રાહ જોતી હોય. કોની? શું મામેરું લઈને આવવાનો? એટલે મામેરું કેટલું લાવશે એની રાહ ન હોય, મારો મામેરિયો આવે છે એની રાહ હોય છે એમને. એટલે પવિત્ર તહેવાર આવી રહ્યો છે અને એ તહેવારમાં આપ સૌ બહેનો પોતાના ભાઈને રાખડી બાંધો ત્યારે એની પાસે રહેલા જે કુસંગ અથવા તો જે કંઈ વ્યસનો છે એને માગી લેજો આપ સૌ.